KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અંજાર તાલુકાના વિકાસશીલ અને ઔદ્યોગિક ગામ રતનાલમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને રાજકીય ઉત્તેજના ચરમસીમાએ છે. પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના પુત્ર ત્રિકમભાઈ વાસણભાઈ આહિરે સરપંચ પદ માટે દાવેદારી નોંધાવતા આ ચૂંટણી પર સૌની નજર ટકેલી છે. રતનાલ ગામ, જે ઔદ્યોગિક અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ માટે કચ્છમાં પ્રખ્યાત છે, તે રાજકીય ક્ષેત્રે પણ વર્ષોથી મહત્વનું સ્થાન ધરાવે છે. રતનાલ ગામના રાજકીય ઇતિહાસની વાત કરીએ તો પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, હાલના અંજાર વિભાગના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, KUTCH જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ જીવાભાઈ આહિર જેવા અગ્રણીઓએ આ ગામનું નામ રાજકારણમાં ઉજાગર કર્યું છે. આ ગામના નેતાઓએ વર્ષોથી જિલ્લા અને રાજ્યકક્ષાએ પોતાનો દબદબો જાળવી રાખ્યો છે. આગામી 22 જૂન 2025ના રોજ યોજાનારી રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ગામમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો મતદાન માટે તૈયારીઓ કરી રહ્યા છે, જ્યારે ચૂંટણી પ્રચારના પડઘમ આજે શાંત થશે. ત્રિકમભાઈ આહિરે મીડિયા સાથે વાતચીતમાં ચૂંટણીને લઈને પોતાનો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો છે અને આ ચૂંટણીનું પરિણામ ન માત્ર રતનાલ ગામના ભવિષ્યને અસર કરશે, પરંતુ કચ્છના રાજકીય પટલ પર પણ તેની અસર જોવા મળશે. રતનાલની આ ચૂંટણી રાજકીય રસાકસીનું કેન્દ્ર બની રહેશે તે નિશ્ચિત છે.
બસ પ્રચાર પડઘમ શાંત થાય એટલે અમારે કોઈ પહેલા આટલા દિવસમાં પણ કોઈ જાહેર સભા અમે ક્યારે મતલબ કરવાના નતા અને અત્યારે પણ કોઈ અમારે જાહેર સભા જેવો છે નહીં. ડોર ટુ ડોર છે, એટલે એમાં કોઈ ગમે ત્યારે ગમે ત્યારે કાલ સુધી ડોર ટુ ડોર કરી શકો છો. એટલે હવે અમારે એક વિસ્તાર જ માત્ર બાકી છે. એક વિસ્તારમાં અમે અત્યારે ડોર ટુ ડોર કરવા નીકળ્યા છે. જે પ્રમાણે લોકોનો સ્નેહ અને પ્રેમ મળે છે એ પ્રમાણે આપણે ધારી નહીં હોય એવી સારી લીડથી અમે વિજેતા બનવાના છે. બસ સારામાં સારો વોટિંગ થાય, વધુમાં વધુ સંખ્યામાં શાંતિથી વોટિંગ થાય, 90થી 95% સુધી મતદાન કરવાનો અમારો ટાર્ગેટ છે.